ભારતમાં ઘૂસતા આતંકીઓને હથિયાર, દારૂગોળો વિદેશથી એટલે ખાસ કરીને પાકિસ્તાનથી પ્રાપ્ત થતો હોય છે, પરંતુ ગુજરાતની અંદર જે સ્થિતિનું નિર્માણ આ ભ્રષ્ટ પોલીસના અધિકારીઓએ કર્યું છે તેના કારણે કદાચ હવે આ આતંકીઓને પાકિસ્તાનના સંપર્ક કરતા સુરેન્દ્રનગરના સંપર્ક વધુ કરવા પડશે. આ શબ્દનો પ્રયોગ મારે એટલા માટે કરવો પડે છે કારણ કે મુદ્દાની ગંભીરતા વર્ષોથી સુરેન્દ્રનગરના પોલીસ વડાઓ નથી સમજી શક્યા. એ ભૂતકાળની વાત હોય કે વર્તમાનના જિલ્લા પોલીસ વડાની વાત, ખનીજમાં થતી ચોરીઓને ભૂલી જઈએ, તોડ કરી અને તમે ભ્રષ્ટાચાર કરીને કદાચ લોકો કહે છે એમ પૈસા કમાઈ લઈશો, પણ આ આતંકી કૃત્યોમાં જે વાપરી શકાય એવા વિસ્ફોટકોના વેપારને પણ આ પોલીસ સહકાર આપે ત્યારે આપણને લાગે કે આ ખાખી વર્દી જે પહેરીને બેઠા છે આતંકીઓની સામે કેમ લડશે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. surendranagar જિલ્લાની વાત છે. ખનીજ વિશે હું તમને અનેકવાર અહેવાલો બતાવી ચૂક્યો છું, ગ્રાઉન્ડ રિપોર્ટ બતાવી ચૂક્યો છું, કઈ રીતે ખનીજની ચોરી થાય છે અને આ બેશરમ તંત્ર અને બેશરમ અધિકારીઓને જરા પણ શરમ નથી અને કોઈ કાર્યવાહી નથી થતી. દરોડા કરવામાં આવે તો બીજા દિવસે ખાડા ખુલે છે. એક દિવસ દરોડો કરે છે અને દસ દિવસ ધંધો કરવાની છૂટ આપે છે, એવું હવે સુરેન્દ્રનગરની ગલીએ ગલીએ બાળકો પણ બોલવા લાગ્યા છે. છતાં આ તંત્રને શરમ નથી. ખનીજ વિભાગનું તંત્ર હોય કે પોલીસ વિભાગનું, ગુજરાતનું પોલીસ વિભાગ તો હવે એટલું પ્રામાણિક થયું છે કે રાજ્યના પોલીસ વડાએ કહી દીધું કે આપણે ખનીજના આ મામલાની અંદર પડવાનું નથી, કારણ કે કાયદાની પુસ્તિકામાં આપણા વિભાગમાં કામ નથી. વાત સારી છે તમારી, પરંતુ જે ધનોત પનોત નીકળી રહ્યું છે ને કાયદાની પુસ્તિકા સાઈડમાં રાખીને પણ તમારે જોવું પડશે. ખેર આ કાયદાની પુસ્તિકામાં જેને કામ મળ્યું છે એવા કલેક્ટર ઓફિસ, એવા ખનીજ અધિકારીઓ આ કાયદાની ચોપડી જાણે ભણીને ના આવ્યા હોય એ પ્રકારની સ્થિતિનું નિર્માણ કરી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં અઢી અબજ રૂપિયાનો જ્યાં દંડ થાય છે એ સાયલા નજીકના સુદામડા ગામમાં કે જ્યાં અઢી અબજ રૂપિયાનો દંડ કરવામાં આવે છે, એનો આરોપી મીડિયાના માધ્યમથી પોલીસ અધિકારી પર બેફામ આક્ષેપ કરે છે, છતાં પણ એ જ જગ્યા પર એ જ આરોપી દ્વારા ફરીથી ખોદકામ શરૂ થાય. આરોપીને પોલીસ નથી પકડી શકી. ખોદકામ શરૂ થાય એ તો ભૂલો, અઢી ટન જેટલું વિસ્ફોટક પોલીસ કહે છે કે અમે પકડીએ છીએ. અઢી ટન જેટલો વિસ્ફોટક તમારા જિલ્લામાં ઘૂસે છે, તમારા ગામમાં, અને ત્યાંથી આ ગામડા સુધી પહોંચે છે. તમને માહિતી નથી મળતી કે અઢી ટન જેટલો વિસ્ફોટક ઘૂસ્યો? આ અઢી ટન વિસ્ફોટક એટલે એક ગામ ઉડાડવા પૂરતો પુરવઠો કહી શકાય કે એક ગામ ઉડાડી શકે આતંકીઓ આનાથી. મોટું શહેર આબાદ થયેલું હોય એને પણ ઉજાડી શકે. આ એટલા મોટા મોટી માત્રાની અંદર આ વિસ્ફોટકોનો જથ્થો આવે અને આ પોલીસ અધિકારીઓ પકડે છે ત્યારે આપણને વિચાર એ આવે કે અઢી ટન પકડ્યો તો હજી ઘુસાડવા માટે કેટલો આબાદ રહેવા દીધો છે. આની પહેલા પણ વિસ્ફોટકોનો જખીરો આ જ સ્થળ પરથી પકડાયો, ગુનો પણ દાખલ થયો. એ જ આરોપીઓ છે જેના સ્થળ પર હવે ફરીથી રેડ પડે છે. બે મહિનાની અંદર આરોપીઓ તો નાક શરમ વગરના હોય છે, પરંતુ આ ગુનેગારોને કોઈ શરમ નથી હોતી. પરંતુ આ પોલીસ, આ ખનીજ વિભાગ, આ કલેક્ટર તંત્ર ક્યાં હોય છે? શું એ પણ આ ગુંડાગીરીના ક્યાં ભાગીદાર હોય છે? આવા લોકોને સવાલ થાય છે. આ લોકોને સવાલ જે થાય છે એ સવાલ પેદા કરવા માટેની જગ્યા તમે આપો છો તંત્ર. આ અકલ્પનીય વાત છે. અઢી ટન જેટલો જથ્થો બે મહિનામાં ફરીથી એક જગ્યાએથી જ્યાં વિપુલ માત્રામાં વિસ્ફોટક મળે છે ત્યાંથી પકડાય, ત્યાં ખનીજ ખોદકામ શરૂ થાય અને ફરીથી ત્યાં દરોડો થાય ને પોલીસને અઢી ટનમાં આ વિસ્ફોટક મળે. તમે વિચારો કે આતંકીઓને હવે પાકિસ્તાન સંપર્ક કરવો પડે વિસ્ફોટકો માટે? મને લાગે છે કે આ મારી વાત તમને આકરી લાગશે, તમને નહીં ગમે, અધિકારીઓને અને કર્મચારીઓને તો ખાસ નહીં ગમે, કારણ કે આ મરચા લાગે તેવી વાત છે. ધંધા કેટલાયના છે અમે જાણીએ છીએ, કોણ ધંધો કરી જાય છે એ પણ અમે જાણીએ છીએ, નીચેના લોકો પણ જાણે છે, ગામે ગામ લોકો જાણે છે. અને પોલીસ તંત્ર, ખનીજ વિભાગ અને કલેક્ટર કચેરી કામ કરવાનું નાટક કરે છે. ત્યારે જઈ અમારે આ તમને આટલા કડવા શબ્દોમાં આજે આ વાત કરવી પડે છે. જોઈએ હવે સુરેન્દ્રનગરનું અને ગુજરાત પોલીસ વિભાગનું જમીર જાગે છે, સુરેન્દ્રનગરના ખનીજ વિભાગના અધિકારીઓના જમીર જાગે છે, સુરેન્દ્રનગરના કલેક્ટરનું જમીર જાગે છે કે તમારા ગામમાં તમને ચેલેન્જ કરીને લોકો કહેવા લાગ્યા છે કે તમને ખાણ ન મળતી હોય અમે બતાવીએ ને તમે કહો છો હી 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 નવરાત્રીમાં ખાણ ચાલુ થાય. આ તમારું તંત્ર છે, તમે કલેક્ટર છો, તમે ખનીજ અધિકારી છો, તમે જિલ્લાના પોલીસવાળા છો. સામાન્ય નાગરિક તમને ચેલેન્જ કરે છે ત્યાં સુધી પરિણામલક્ષી કામ તમે નથી બતાવી શક્યા આ જનતાને. જોઈએ હવે તમે બતાવો છો કેમ, કારણ કે આ તમારો જ અરીસો છે. તમે જ કરેલી ફરિયાદ બાદ એ જ સ્થળ પરથી તમે જ ગુનો દાખલ કરો છો ને ત્યાંથી વિસ્ફોટક મળે છે, ત્યાં ખનીજ ચોરી શરૂ થાય છે. તો આમાં કોણ જવાબદાર? જવાબ માટે માનસિક રીતે તૈયાર રહેજો. આ જ પ્રકારની વાત, સમાચાર, અહેવાલો અમે એટલા માટે આપતા રહીએ છીએ કારણ કે આ દેશને, આ રાજ્યને, આ ધરતીને કે જેને આપણે માં કહીએ છીએ એને બચાવવી હવે જરૂરી છે, કારણ કે દલાલો સેંકડો ઉતરી પડ્યા છે આ મેદાનમાં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.